વિસાવદર તાલુકામાં માલધારીઓ ફરી ઉપવાસ આંદોલન ઉપર બેઠા. Story report by Haresh Mehta, Visavadar.
Raghavbhai Devshibhai, અમે કલસારીના ભડવા સમાજ અહીંયા અંદર અમારો ભેગો થયો છે અને અમે અપ્પા ઉપર આજથી બેસી છીએ. જાણ કરી દીધી છે ટીડીઓ સાહેબને અને અમે અપ્પા ઉપર બેસી ગયા છે. અમારી જાવ જે માંગુ પૂરી નહીં થાય, વેસ્ટ આંબા કે મકાનનું જે ગૌસરમાં આવતા હોય ખાલી નહીં કરાવે અને વાવી દીધા છે, એની માથે લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી અપ્પા ઉપર ઉઠવાના નથી.
વાવી દીધા છે.
ટીકેડે ખાંભા હજ નિશાનું હંધું કાઢી નાખ્યા હંજીએ પાછા વવાતર થઈ ગયું, હંધું કમ્પ્લીટ થઈ ગયું. એટલે અમે અપ્પા ઉપર બેઠા છે. જાઓ તો અમારી કાંઈ કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી, અહીં બેસવાના.
કેટલા સમયથી લડો છો તમે ગૌચર માટે?
2008થી લડી છે, પણ 3 વર્ષ અમે એક ધારા લડી છે. તો અમે ભીલી મેથડથી હંધું કામ ઠપ થઈ જાય છે. રાજકારણની પ્રેશર કોઈ કાર્યવાહી થતી નથી. અપ્પા ઉપર બે એક દી ચાલુ કરી દે એટલે પૂરું, બીજે દી પછી હકી જાય. એટલે જાવ દે, અમારું કામ નહીં પૂરું થાય ત્યાં સુધી અમે અહીં બેઠા રહેવાના. અમારું કામ પૂરું થઈ જાય એટલે અમે ઊભા થઈને અહીંથી વ્યા જવું ઘરે.
ઉનાભાઈ કસાભાઈ, કાલીસરી ગામ.
હું આટલું તમે આવ્યા છો?
અમારા ગૌસર હાટુ આવ્યા છીએ. અમુક ઠેકાણે ક્યાંય નોટિસ દીધી નથી. અમીપરા ભરતભાઈ એની ક્યાંય નોટિસ નથી દીધી, હજી કંઈ ખુલ્લા કર્યા નથી અને ખુલ્લા થઈ ગયા છે,
એને લખાણ દઈ દીધું, એને લખાણ દઈ દીધું, ખુલ્લા નથી કર્યા.
ખુલ્લા નથી કર્યા. લખાણ લેખિત દઈ દીધું કે અમે ખુલ્લું કરી નાખ્યું, પણ ખુલ્લું કર્યું નથી. બરોબર? એટલે અમે આપવામાં વ્યવહારના છીએ. આજ આ બધી કાર્યવાહી પૂરી નહીં થાય ત્યાં સુધી અમે ઉઠવાના નથી.
આવા આંદોલનો તમે કેટલા કર્યા?
આવા આંદોલન તો અનેક કરી નાખ્યા તમે, તોય કંઈ થયું નથી આ. પણ આજકાલ થઈ જાય ત્યાં સુધી અમે ઉઠવાના નથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.